BAPS સ્વામિનારાયણ સંસ્થા એટલે બોચાસણવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાનું કાર્યકર સુવર્ણ મહોત્સવ અમદાવાદમાં સાત ડિસેમ્બરના રોજ યોજાવા જઈ રહ્યો છે. ત્યારે કાર્યકર સુવર્ણ મહોત્સવ વિશ્વના સૌથી મોટા સ્ટેડિયમ એટલે કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં યોજાવા જઈ રહ્યો છે, જેની તડામાર તૈયારીઓ અત્યારે ચાલી રહી છે. ત્યારે આ કાર્યકર સુવર્ણ મહોત્સવમાં એક લાખ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમ માટે પુરુષો અને મહિલા કાર્યકરો માટે ખાસ ડ્રેસ કોડ નક્કી કરવામાં આવ્યો છે. એક ડિસેમ્બરથી નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં કાર્યક્રમ માટેની તૈયારીઓમાં BAPS સંસ્થાના સંતો અને સ્વયંસેવકો જોડાઈ ગયા છે. ત્યારે સાત ડિસેમ્બરે યોજાનાર BAPS કાર્યકર સુવર્ણ મહોત્સવમાં મુખ્ય કાર્યક્રમ ત્રણ કલાક ચાલશે, જેમાં આખું ક્રિકેટનું ગ્રાઉન્ડ જ પ્રસ્તુતિ મંચ બનશે. તો પંદરસોથી વધુ બાળકો ખાસ પ્રસ્તુતિ કરશે.